શું છે બોલો હવે?
બસ એ જ ચિંતા થાય છે, હવે શું થશે?
કાંઈ નહીં થાય. મારે છે ને આ તમારા ઘરની લપમાં નથી પડવું. મારે કાં ભગવો પહેરી લેવો છે ને કાં મંદિરે હરિભજન કરવું, આ લપમાં નથી પડવું.
અરે તમે કેવી વાત કરો છો? આ ઘર વેર વિખેર થઈ ગયું છે, કંઈ સમજ નથી પડતી કે હું કરીએ.
પણ હો સમજે ને, જો આવી ગયા. હો બેટા, હવે મહેરબાની કરીને છે ને હું તમને હાથ જોડું છું, હવે કાંઈ તમે નવી જીત ઊભી નહીં કરતા.
છે ને, મારી જીત છે એક,
બોલો.
કે હું તમારી માફી માંગુ છું.
તમે એને માફી? શું વાત છે?
હા, માફી. જો બાપુ, મને સમજાઈ ગયું છે કે હું કોકનો બંગલો જોઈને મારી ઝૂંપડી બાળવાની વાત કરતી હતી. અરે હા તો આ ઝૂંપડી તો આપણો જીવ છે, પણ એમ જીજ્ઞા બધાને બતાડતી ને તો મને એમ થતું કે હુંય બતાડું, હુંય બધાને મારા ઘરે લાવું અને કહું કે મારા ધણીએ કર્યું છે, એ કેમ કહે છે એની જેમ. પણ મારા ધણીએ આજ મને એક વાતની ચોખવટ પાડી કે આજ લગીને એણે મને બધી વાતે સમજી, પણ હું એને ન સમજી શકી કે મારે એટલું દેવું હતું તોય હું ખોટી જીત કરતી હતી.
વહુ બેટા, અમે તને જણાવવા માંગતા ન હતા કે આટલું બધું દેવું છે, એટલા માટે, બીજું કંઈ નહીં.
સાચી વાત છે બા. સો મેં આવી જીત કરી તો એ તમે મને માર્યો હોત ને, લાફો માર્યો હોત ને તો આ વાત અત્યારે અહીં સુધી જ ન પોગી હોત.
અરે બેટા, અમારી ફરજમાં થોડું આવે છે તમારી ઉપર હાથ ઉપાડવાનો. અમારી ફરજ તો એટલી જ છે કે બે મીઠા વેણ તમને કહીએ અને સમજી જાવ તો ઠીક છે, બાકી તો અમારાથી કાંઈ ન થાય.
સાચી વાત છે. હા, મેં છે ને બહુ ખોટું કર્યું છે. મારા ધણી આમું જેમ ભાવે એમ બોલી. બા, તમારી આમું મેં ઘણું બધું કીધું છે. બાપુ, તમારું મેં ઘણું બધું બોલીશું, મને તો મને માફ કરજો.
અરે નહીં નહીં બેટા, તને મોડી મોડી પણ સમજ પડી ગઈ ને.
બસ બેટા બસ.
જો આ આપણો પરિવાર છે, સુખી પરિવાર છે. હા, હવે બીજાનું જોઈને ક્યારેય આપણે આવી ખોટી હટ ના પકડવી.
સાચી વાત છે બા તમારી. હા, કોકના બંગલા જોઈને આપણે આપણી ઝૂંપડી ન બાળી દેવાય. હવે મને સમજાણું અને પછી ખબર પડી કે ભલે એના ઘરે બંગલો છે, પણ એ ધરાય નહીં, એક ટકનું રોટલોય નથી ખાઈ શકતા. અને આપણે આમાં રહેવી છે ને તોય હોનાના હિંડોળે ઝૂલતા હોય ને એવું છે. પણ હું જ ગાંડી હતી, મને જ ન ખબર પડી.
કાંઈ વાંધો નહીં હો બેટા, તમે ગાંડા નહોતા, ડાયા જ હતા ને, એટલે છેલ્લે છેલ્લે સમજાણું. બસ હવે તમે છે ને જે કાંઈ થયું ને એ વાત ઉપર અફસોસ નહીં કરો. અને આજે તમને સમજણ આવી છે ને, તમને રસોઈમાં જે હારામાં હારી વાનગી આવડતી હોય ને એ બનાવીને ખવડાવો બસ.
જોજે હા, આજે તો રીંગણાનું શાક બહુ જ બનાવશે.
જો કરી રીંગણા રીંગણા.
રીંગણાનું શાક જ બનાવજે. તારા હારાને છે ને તારા હાથનું જ ખાવું છે, મારા હાથનું નથી ખાવું.
મને માફ કરીને બાપુ. બા,
હા બેટા.
હા બેટા, ચલો બધું ભૂલી જવાનું. હા,
સાચી વાત, હું બધુંય ભૂલી જઈશ અને આજ પછી ક્યારેય ક્યારેય એકેય મોકો નહીં આપું મારા તરફથી કે આ ઘરમાં મારા લીધે ઝઘડા થયા છે. અને મને ને ત્યાં સુધી હું મારા પતિનો સાથ ડગલે ને પગલે આપીશ.
દેવો ક્યાં ગયો છે? વાડી કે ગામમાં ગયો?
ખેતરે બેઠા છે.
એક કામ કર, તું પહેલા છે ને ખેતરે ફરી આવ, હું બનાવી દઈશ.
ના ના, એને રસોઈ બનાવવા દે અને દેવાને હું બોલાવી આવું છું કે સમાધાન થઈ ગયું છે.
હા હા હા, આ સારા સમાચાર જલ્દી આપી આવો.
<laughs> હા હા.
હમ.